માતાજી મિત્રો, I hope કે તમે બધા મજામાં છો. અમે પણ મજામાં છીએ. કમ્પ્લેટ નાસ્તા પાણી કરીને ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ એવા કાળભૈરવ દાદાના મંદિરે. પ્રથમ સ્થાનક આપણું કાળભૈરવ દાદાનું છે મંદિર. તો મંદિરનું મહાત્મ્ય મહિમા એવું છે કે આજ દી સુધી અહીંયા જે કાંઈ એમને ભોગ ધરાય છે, એટલે કે દારૂ, મદિરા પાન, ડ્રિંક, એ આજ દી સુધી પ્યાલાથી દાદાની મૂર્તિમાં ધરાય છે. તો એ ક્યાં જાય છે, વિજ્ઞાન પણ એમનું સમજૂતી કરી લીધી છે, વિજ્ઞાને પણ એમને પેલું કરી લીધું છે, પણ એમને બી નથી ખ્યાલ પડ્યો ક્યાં જાય છે. પણ સ્વયં દાદા એ મદિરા પાનનું સેવન કરે છે એવું ઇતિહાસ અને સ્વયં અત્યારે કળિયુગમાં જાણવા મળે છે. તો આપણે જઈશું કાળભૈરવ દાદાના મંદિરે પ્રથમ, પછી આગળનું જેમ જેમ શેડ્યુલ બનતો જશે એવી રીતે આપણે આગળ ચાલશું. તો બન્યા રહો, આપણે જઈએ છીએ કાળભૈરવ દાદાના મંદિરે, જ્યાં દાદાને મદિરાપાન, ડ્રિંક વગેરે વગેરે જે કાંઈ ચડે છે એ બી બતાવીશું. તો બન્યા રહો 441 ગ્રુપ સાથે. અને બધા થઈ ગયા છે કમ્પ્લેટ અને ફ્રેશ બ્રેશ થઈ અને કમ્પ્લીટ થઈ ચૂક્યા છે બધાય. તો હવે તૈયારી કરીએ છીએ ધીમે ધીમે નીકળવાની અને બન્યા રહો અમારી સાથે, બતાવું કાળભૈરવ દાદાનું મંદિર. મિત્રો, તો હવે ફાઇનલી જોઈ શકો છો બધાને તૈયાર થઈ ગયા છે અને આ છે અમારી સિલ્વર પાર્ટી. ક્યાં ગઈ? ક્યાં ગયો? હાય હાય કરો. આ બા. અને આ છે આપણું ગ્રુપ, બધા કમ્પ્લીટ થઈ ગયા છે ફ્રેશ. તો બન્યા રહો 441 ગ્રુપ સાથે, જઈએ છે કાળભૈરવ દાદાના મંદિરે. જય દાદા. તો આપણે પહોંચી ગયા છે દાદાના મંદિરે અને આપણે જે ગાડી પાર્કિંગ કરી છે ત્યાંથી ફરજિયાત આપણે આમાંથી કાંઈ બી પૂજાપો લેવો પડે, એટલા માટે આપણે લઈએ છીએ. પણ મંદિરાપાનને ડ્રિંક્સ એ આપણને અંદરથી મળશે. તો ગ્રુપ પહોંચી ગયું છે મિત્રો, તો જોઈ શકો છો, હાલવા મળો ધીમે ધીમે. બસ.
જય માતાજી.
જય કાલ ભૈરવ.
શકો છો મિત્રો, દાદાને મદિરાપાન પ્રસાદ અને કેટલી ભીડ છે તમે જોઈ શકો છો. અને એક્ઝેક્ટ સામે દાદાનું મંદિર છે, કાળભૈરવ દાદાનું. અને અહીંથી પ્રસાદ લેવાની છે આપણે દાદા માટે, પૂજાપો લઈ લઈ. તો જોઈ શકો છો કાળભૈરવ દાદાનો પૂરો પૂજાપો, દાદાનું મદિરાપાન જે કાંઈ ધરાવાય છે. અને આ સામે એક્ઝેક્ટ મંદિર છે. તો હવે આપણે ધીમે ધીમે દાદાના દર્શન ઉપર જાશું. જોકે અંદર મોબાઈલ અલાઉડ નથી, વિડીયો શૂટિંગ, પણ આજે પૂરી કોશિશ કરશું કે દાદાના તમને પણ દર્શનનો લાભ આપીએ. ટ્રાફિક તમે જોઈ શકો છો.
બોલે કાલભૈરવ દાદા ને. અતિ પ્રાચીન અને બહુ જૂનું કાલભૈરવ દાદાનું મંદિર છે, જે રાજા વિક્રમ પહેલાનું. આપણને ઇતિહાસ જ્યાં સુધી ખબર છે ત્યાં સુધીની વાત તમને કરું છું. અને દાદાનું અહીંયા પ્રમાણ પણ લેવામાં આવ્યું હતું કે આ દારૂ ચડે છે, મદિરાપાન ચડે છે, ક્યાં જાય છે? ખરેખર જમીનની અંદર ક્યાંય પાછળ એની કોઈ ગટર, કોઈ ગુફા ત્યાં ક્યાંય પણ નહીં. દાદા સ્વયં એનો આહાર લે છે. અને આ છે મહિલા મંડળ ગ્રુપ 441. ચાલો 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 ચાલો, બોલો કાલભૈરવ દાદા ને. તો તમે જોઈ શકો છો, જો પણ લઈ લીધું છે ફૂલહાર, દાદાનો પ્રસાદ, અને આપણે હવે જઈ રહ્યા છીએ દાદાના દર્શન માટે. બનાર્યો આ બ્લોગમાં દાદાના દર્શન કરાવો તમને.
બહુ જ મસ્ત.
દાદાના સાનિધ્યમાં આવીને શું તમને ફીલ થાય છે?
વાતાવરણ એવું જ સારું લાગે જાણે સ્વર્ગમાં આવ્યા હોય એમ જેવું.
વાહ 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 વાહ. ઉજ્જૈનના અધિપતિ મહારાજને.
ટ્રાફિક કેટલું બધું છે.
કેટલા દોરા બાંધ્યા છે અહીંયા. સૌ સૌની ઈચ્છા અને માનતા કોઈની પ્રમાણે દોરાનો માધ્યમ એમ છે કે અહીંયા બાંધે છે. બધા બેરિકેડ ઉપર બાંધેલા છે. અને અહીંયા દાદાનું મંદિર છે. મિત્રો, એક્ઝેક્ટ આપણે કાળભૈરવ દાદાના ગેટ સામે આવી ગયા છે અને અંદર જવાની થોડીક ક્ષણો બાકી છે. શકો છો તમે ટ્રાફિક.
तुम हो जन्मों जन्मांतर की लड़ियां ये कड़ियां, हरियोनी हर जीवन रखवाल तुम हो। जय काल महाकाल, जय काल महाकाल, ओ जय काल महाकाल, जय काल महाकाल।
મિત્રો, આખિરકાર 1.5 કલાક 2 કલાકથી લાઈનમાં ઊભા હતા અને ટ્રાફિક ફૂલ છે અને આપણે દાદાના એક્ઝેક્ટ ગેટ સામે પહોંચી ગયા છીએ.
હવે બે લાઈન કરાય હોય છે.
બન્યા રહો અમારી સાથે.
હા હા, તમે આ લાઈનમાં જ રહેજો.
જય કાલભૈરવ દાદા. હરે દુઃખ હરે, બોલો હર હર, બોલો કૃષ્ણ ભૈરવ દાદાને. કાલભૈરવ દાદા. મિત્રો, જોઈ શકો છો આપણે મંદિરમાં એક્ઝેક્ટ એન્ટ્રી કરી ચૂક્યા છીએ અને એક્ઝેક્ટ સામે દાદાનું મંદિર.
બોલો ઉજ્જૈનના અધિપતિ મહારાજ કે.
ऊंची ऊंची वादी में बसते हैं भोले शंकर, ऊंची ऊंची वादी में बसते हैं भोले शंकर, भोले।
જય માતાજી મિત્રો. તો આખીરકાર આ પાતાળીમાંની જગ્યા છે અને આ છે દાદાનું મંદિર. અને આપણને અંદરથી પૂજારી એમના હાથે અંદર દાદાને ધરાવેલું નારિયેલ અને બે ફૂલ આપેલા. એ દાદાને જે કાંઈ આપણે દર્શન કરવાના હતા એ કર્યા. અંદર અલાઉડ નથી, પણ છતાંય તમારી માટે અમે પૂરી કોશિશ કરી. આપણું 441 ગ્રુપ જે દાદાનો સાનિધ્યમાંથી દર્શન કરી અને પાછું આવ્યું. બોલો કાળભૈરવ દાદાની. તો બધાને મજા આવી અને દાદાના સાનિધ્યમાં દર્શન કર્યું. અંદરથી મંદિરમાંથી બે ફૂલ અને નારિયેલ આપણને પૂજારી મહારાજે આપ્યું અને આપણું જીવન ધન્ય બનાવ્યું. તમે પણ ઉજ્જૈન પધારો તો અવશ્ય ને અવશ્ય કાળભૈરવ દાદાના મંદિરે આવો. માતાજી મિત્રો, જય મહાકાલ. I hope કે તમે બધા મજામાં છો, અમે પણ મજામાં છીએ. તો આપણે કાલભૈરવ દાદાના દર્શન કરી અને બહાર નીકળી ગયા છીએ. તો ઉજ્જૈન નગરીની માલપા અંદર આપણે 5 દિવસ રોકાવાના છીએ. બધા સ્થળ, બધી જગા, બધા ધર્મના મંદિર જે જે છે ને આપણે બધી જગ્યાએ દર્શનનો લાભ લેશું અને તમને પણ કરાવશું. જેમ કે અંદર કાળભૈરવ દાદાનું મદિરાપાન આપણે ગયા એટલે એના પહેલાંમાં શરૂ જ હતું અને આપણે પહોંચ્યા એટલે આપણને દર્શનનો લાભ મળ્યો, તમને પણ મળ્યો. અંદર અલાઉડ નથી, પણ જ્યાં જ્યાં મંદિરમાં નથી છતાંય તમારી માટે અમે પૂરી કોશિશ કરશું દિલો જાનથી કે દર્શન કરાવવાની. તો આજનો બ્લોગ અને આ વિડીયો થોડોક લંબાઈ ગયો છે એટલા માટે હવે આપણે આજના બ્લોગમાં અહીંયાથી આપણે તમને જય મહાકાલ કહેશું. નવા મંદિર, નવી જગ્યા અને નવા સ્થળ સાથે ફરીવાર આપણે 441 ગ્રુપ સાથે મુલાકાત લેશું. હજી આપણે મેલડીમાના મંદિરે જવાનું છે, જે અતિથી અતિ પ્રાચીન અને બહુ જૂની જગ્યા છે. ત્યાર પછી આપણે જવાનું છે મહાકાલ ભસ્મ આરતી. મિત્રો, એની માટે તો ફાઇનલી કે મોબાઈલ અંદર અલાઉટ જ નથી. પછી જે અંદર દેવલોક બનાવ્યું છે, બધી મૂર્તિ બેસાડી છે, એ બી દર્શન કરશું આપણે. કામાખ્યામાના દર્શન કરશું આપણે અને ગઢકાલિકા માતાજી પણ બિરાજમાન છે. તો વગેરે વગેરે જે પણ ધર્મની સ્થાપના બહુ અતિથી અતિ પ્રાચીન જૂના મંદિર છે, જેટલું જેટલું આપણને કવર થશે એટલું હું તમને દર્શન કરાવીશ. તો બના રહ્યો 441 ગ્રુપ સાથે, 441 ગ્રુપ સાથે. અને ગોલ્ડી બાપુ થાકી ગયા છે ગાડીમાં બેસી બેસીને, એટલા માટે આરામ. બાપુ જો. અને આપણું બાકીનું બધું મિત્ર મંડળ હાલ્યું આવે છે.
જય માતાજી.
રસ્તામાં છે.
તો બન્યા રહ્યો 441 ગ્રુપ સાથે, મજા આવશે આવા નવા ધર્મના વિડીયો જોવાના. અને બ્લોગમાં લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, બનતી કોશિશ શેર કરો. લાઈક સાથે આપણને કાંઈ મુસીબત નથી. અમારે જે જે આપણા ભારત વર્ષની અંદર જૂની જગ્યાઓ, જૂના સ્થળો, મંદિરના સ્થળો, જેવી કે જગ્યા કોઈને એમ કે આપણે અસલગઢ કે ત્યાં કોઈ જેવા છે જે પહોંચ્યા છે, વિડીયો બનાવ્યા છે અને બ્લોગ બનાવ્યા છે, આપણે ત્યાંનો પણ બ્લોગ બનાવ્યો છે અને તમારી સુધી પહોંચાડ્યો છે. તો આપણી માટે મહત્વનું એ છે કે આપણા ભારત વર્ષના ધર્મ જે અલગ થવા માંડ્યા છે એ આપણી આવનારી પેઢીમાં જીવિત રહે એટલા માટે મિત્રો. અને આપણા મહિલા મંડળ ગ્રુપ પણ પધારી ગયું છે. જય મહાકાલ, જય મહાકાલ. તો બધા હાજર થઈ ગયા છે અને હવે આપણે રેસ્ટ કરશું અને હોલ્ડ કરશું અને ચા નાસ્તો જે પણ હશે આપણે કરશું. તો ફરી એક નવા જગ્યા, નવા સ્થળ સાથે ફરી મુલાકાત કરશું. ત્યાં સુધી જય મહાકાલ, જય માતાજી. બના રહો 441 ગ્રુપ સાથે, મજા આવશે.